દોસ્તો, LIC અંતર્ગત 1,26,000 રૂપિયાવાળી પગારવાળી નોકરી, એની ભરતી શરૂ થઈ છે. આખી આ ભરતી છે LIC ની અંદર AAO એટલે કે આસિસ્ટન્ટ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસરની, જેની ટોટલ જગ્યા 350 છે. આ કેટેગરી વાઇઝ જગ્યા છે, જેની ફોર્મ ભરવાની તારીખ એટલે કે 16 ઓગસ્ટથી લઈ અને 8 સપ્ટેમ્બર સુધી ફોર્મ ભરાશે. આની પ્રિલિમ પરીક્ષા 3 ઓક્ટોબરમાં થશે. મેન્સ પરીક્ષા છે એ 8 નવેમ્બરના રોજ થશે. જો વાત કરીએ અહીંયા કે ભાઈ, કોણ અપ્લાય કરી શકે છે, તમારી પાસે સ્નાતકની ડિગ્રી હોય એટલે તમે આ ભરતી માટે એલિજિબલ છો. 21 વર્ષથી લઈ અને 30 વર્ષ સુધીના ઉમેદવારો અપ્લાય કરી શકે છે. જો વાત કરીએ પગારની, તો 1,26,000 રૂપિયા પર મંથ તમને અહીંયા પગાર મળશે. જો વાત કરીએ અહીંયા પરીક્ષા પદ્ધતિની, તો આ પ્રિલિમ પરીક્ષા હશે, જે હશે ટોટલ 100 માર્ક પ્રશ્નોની, પણ 70 માર્કની જ એક આખી પરીક્ષા હશે. 30 માર્ક ક્વોલિફાઈંગ છે. આખું ઇંગ્લિશ ક્વોલિફાઈંગ નેચર છે. આ મેઇન્સ પરીક્ષાનો સિલેબસ છે, જે ટોટલ 300 માર્કનો હશે, 120 પ્રશ્નો હશે અને આ બધા પ્રશ્નોને અંતર્ગત એ તમારું મેરિટ તૈયાર થશે. એના બાદ 60 માર્કનું ઇન્ટરવ્યુ હશે, જેની અંદર તમારું ફાઇનલ મેરિટ મેઇન્સના માર્ક અને ઇન્ટરવ્યુના માર્કમાંથી એ તમારું ફાઇનલ મેરિટ બનશે. અને જો તમે આના વિશે વધારે માહિતી લેવા ઈચ્છો છો, તો નીચે આપેલા હેલ્પલાઇન નંબર ઉપર એક કોલ કરીને માહિતી લઈ શકો છો અને આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી શકો છો.